અત્યારે ગળ્યું ખાવાનું કેટલું બધું વધી ગયું છે કે આપણે જ્યાં સુધી ગળ્યું ના ખાય ત્યાં સુધી મજા નથી આવતી. કેટલાક લોકો તો એવા હોય છે, જ્યાં સુધી એના જમવામાં ગળી વસ્તુ કંઈ આવે ને ત્યાં સુધી એનું જમવાનું ખતમ નથી થતું. અને અમુક લોકો તો એવા પણ હોય છે કે દિવસ દરમિયાન ગમે ત્યારે સ્વીટ વસ્તુઓ ખાઈ શકે છે. જો આપણે મોડરેટ અમાઉન્ટમાં સુગરને કન્ઝ્યુમ કરીએ તો વાંધો નથી આવતો, પણ જે આપણે એક્સેસ અમાઉન્ટમાં સુગરને કન્ઝ્યુમ કરવા લાગ્યા છે એના લીધે આપણી હેલ્થ પર કેટલીક અસરો જોવા મળી રહી છે, જેમ કે હાર્ટ ડિઝીઝ થઈ રહ્યા છે, ડાયાબિટીસ થઈ રહ્યો છે, obesity, weight gain, fatty liver જેવી કેટલીક અગણ્ય સમસ્યાઓ થતી જોવા મળી રહી છે. આનો મતલબ એવું નથી કે આપણે ટોટલી ખાંડને બંધ કરી દઈએ. આપણે રિફાઇન્ડ સુગરની જગ્યાએ બીજી કેટલીક વસ્તુઓ ઉપયોગ કરી શકીએ જે હેલ્ધી અને નેચરલ વેમાં હોય છે, જેમ કે દેશી ખાંડ છે, ખજૂર છે, કિસમિસ છે, અંજીર છે, ગોળ છે, હની છે, સ્ટીવા છે, નેચરલ સિઝનલ ફ્રૂટ છે. આ બધી વસ્તુનો ઉપયોગ કરવો જે એક હેલ્ધી અને સ્માર્ટ ડિસિઝન છે. તો આપણને પ્રશ્ન એ થશે કે આ વસ્તુનો ઉપયોગ કઈ રીતે કરવો, આમાં કેટલી કેલેરી હોય છે, આ વસ્તુનો ઉપયોગ કરવાના કયા કયા બેનિફિટ હોઈ શકે છે અને આમાંથી આપણા માટે બેસ્ટ કયું છે. તો ચાલો એ સમજવાની આજે કોશિશ કરીએ. નમસ્કાર મિત્રો, હું dr dipali dhankecha, સ્વાગત છે તમારી મારી યુટ્યુબ ચેનલ Anant Homeopathyમાં. અને જો તમે પણ ખાંડને છોડી નથી શકતા તો એના માટેનો એક આસાન પ્રેક્ટિકલ સોલ્યુશન હું લાસ્ટમાં બતાવીશ, તો વિડીયોને લાસ્ટ તક જરૂર જોજો. તો ચાલો આપણે એ સમજીએ કે આ સુગર અલ્ટરનેટિવ વસ્તુઓ છે એનો ઉપયોગ કઈ રીતે કરી શકીએ. તો તેમાંનું પહેલું છે દેશી ખાંડ. દેશી ખાંડ બનાવવા માટેની કોઈ પ્રોસેસ કે રિફાઇનરી પ્રોસેસ યુઝ નથી થતી. એમાં જે સ્વીટનેસ હોય છે જે નેચરલ હોય છે અને એની સાથે જ સાથે તેમાં મેગ્નેશિયમ, કેલ્શિયમ જેવા મિનરલ અને વિટામિન રહેલા હોય છે અને આની સાથે તેમાં ડાયજેસ્ટિવ એન્ઝાઇમ પણ રહેલા હોય છે, જે આપણી ગટ હેલ્થને ઇમ્પ્રૂવ કરે છે અને જે કોન્સ્ટિપેશન હોય એને ઓછું કરવામાં આપણી મદદ કરે છે. તો હવે આપણે કેલેરીની વાત કરીએ. 1 ગ્રામ ખાંડમાં 16 જેટલી કેલેરી હોય છે અને દેશી ખાંડમાં ગેસ કરશો તો તેમાં પણ આટલી જ કેલેરી હોય છે. તો જે લોકોને ડાયાબિટીસ, વેઇટ લોસ કે હાર્ટ ડિઝીઝની જેવી સમસ્યા હોય તો એ લોકોએ પણ દેશી ખાંડનો વધારે પડતો ઉપયોગ ના કરવો જોઈએ. એ લોકોએ પણ એને મોડરેટ અમાઉન્ટમાં જ કન્ઝ્યુમ કરવી જોઈએ. જે લોકો ખાંડને છોડી નથી શકતા એ લોકો માટે દેશી ખાંડનો ઉપયોગ કરવો એ જ હેલ્ધી ઓપ્શન છે, કારણ કે ભલે ને તેમાં કેલેરી એટલી જ રહી, પણ દેશી ખાંડના જે 2 થી 3 બેનિફિટ છે એ તો આપણા માટે સારા છે ને. તો જે લોકો વેઇટ લોસ કરવા માંગતા હોય એ લોકો માટે પણ દેશી ખાંડનો ઉપયોગ કરવો બરાબર નથી, કારણ કે દેશી ખાંડનો અને રિફાઇન્ડ સુગરનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ આશરે સેમ જેટલો જ હોય છે. તો એ લોકો સુગરની જગ્યાએ કઈ વસ્તુનો ઉપયોગ કરી શકે એ આપણે થોડી વારમાં જોઈશું. તો ચાલો આપણે હવે બીજા સુગર અલ્ટરનેટિવની વાત કરીએ.
જે છે ધાગેવાલી મિશ્રી. પહેલાના જમાનામાં લોકો વધારે પડતો મિશ્રીનો ઉપયોગ કરતા હતા. એ લોકો માટે ખાંડ શું છે એ લોકો માટે ખબર જ નથી. જેમ જેમ આપણી લાઈફ મોડર્નાઇઝ થતી ગઈ એવી રીતે આપણે મિશ્રીને કટડાઉન કરીને ટોટલી રિફાઇન્ડ સુગર ઉપર ડિપેન્ડ થતા ગયા અને અત્યારે મિશ્રીનો ઉપયોગ તો નહિવત બરાબર છે, એની જગ્યાએ જે રિફાઇન્ડ પ્રોસેસ સુગર છે એનો ઉપયોગ જ વધી રહ્યો છે. આ મિશ્રી બનાવવા માટે કોઈ રિફાઇનરી કે પ્રોસેસ કે કોઈ કેમિકલ એડ નથી કરવા પડતા. આ મિશ્રી એ પહેલા જ બની જાય છે અને ક્રિસ્ટલાઇઝ ફોર્મમાં બનાવવામાં આવે અને તેની માટે તેના ધાગાનો ઉપયોગ કરવામાં આવે છે, એટલે તેને ધાગેવાલી મિશ્રી કહેવામાં આવે છે. આમાં પણ રિફાઇન્ડ સુગર છે એટલી જ કેલેરી હોય છે, પણ આમાં કોઈ કેમિકલ પ્રોસેસિંગ નથી થતું, એટલા માટે આનો જે સ્વીટનો ટેસ્ટ હોય એ નેચરલ હોય છે અને આને યુઝ કરવો એક બેટર ઓપ્શન છે. જે લોકોને ઇન્સ્ટન્ટ એનર્જી, ફિઝિકલ એનર્જીની જરૂર હોય એ લોકો ધાગેવાલી મિશ્રીનો ઉપયોગ કરી શકે છે, કારણ કે તેમાં પણ એની કેલેરી એટલી જ રહેલી હોય છે જે આપણને ઇન્સ્ટન્ટ એનર્જી આપે છે અને આમાં પણ આટલી જ કેલેરી હોય છે. માટે જે લોકો heart disease, obesity, weight gain જેવી તકલીફ હોય એ લોકોને આનો ઉપયોગ કરવો ના જોઈએ. તો ચાલો હવે આપણે ત્રીજા સુગર અલ્ટરનેટની વાત કરીએ, જે અત્યારે ઘણા બધા લોકો ઉપયોગ કરતા હશે અને ઘણા લોકોને આની ખબર પણ છે અને કેટલાક લોકો તો સુગરને કટડાઉન કરીને આ વસ્તુનો ઉપયોગ કરવા લાગ્યા છે. એ છે હની, મધ. ખાંડની જગ્યાએ મધનો ઉપયોગ કરવો એ એક સારી બાબત છે, કારણ કે મધમાં કેટલાક મિનરલ, વિટામિન રહેલા હોય છે, જેમ કે રિબોફ્લેવિન છે, વિટામિન B6 છે, નિયાસિન છે, ફોલેટ છે, ઝિંક છે, મેગ્નેશિયમ છે, કેવા કેટલાક અગણિત વિટામિન અને મિનરલ રહેલા હોય છે. અને આની સાથે સાથે મધનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ જે રિફાઇન્ડ સુગર કરતાં ઓછો હોય છે, માટે આપણે તેનો ઉપયોગ કરી શકીએ. પણ મધનો ઉપયોગ પણ મોડરેટ અમાઉન્ટમાં જ કરવો જોઈએ, કારણ કે મધમાં ટોટલી ફ્રુક્ટોઝ અને ગ્લુકોઝ રહેલા હોય છે. જો એનો વધારે પડતો યુઝ કરવામાં આવે તો આપણને વેઇટ ગેઇન, ઓબેસિટી જેવી તકલીફો થઈ શકે છે. તો હવે નેક્સ્ટ આપણે વાત કરીએ જે સુગર અલ્ટરનેટ જે અત્યારે બધા યુઝ બી કરતા હશે, એ છે ગોળ. કેટલાક લોકો તો હવે ખાંડની જગ્યાએ ગોળમાંથી જ જે વસ્તુઓ બને એનો ઉપયોગ કરવા લાગ્યા છે ને હવે અત્યારે બજારમાં પણ ગોળવાળી ચા મળી રહી છે, જે એક સારી વાત છે, કારણ કે ગોળને પણ શેરડીના રસમાંથી જ બનાવવામાં આવે છે, પણ એમાં જે પ્રોસેસિંગ યુઝ થાય એ નથી થતી. અને એ સમજી લેવું જોઈએ કે જેટલો ગોળ કાળો હશે એટલો જ એ દેશી હશે, માટે એ ગોળનો ઉપયોગ કરવો હોય. બજારમાં ત્યાં સફેદ ગોળ મળી રહ્યા છે, એમાં કેમિકલ પ્રોસેસથી બનાવવામાં આવતો હોય છે, એટલે એનો ઉપયોગ ના કરવો જોઈએ, કારણ કે ગોળમાં ખાંડ કરતાં થોડી ઓછી કેલેરી હોય છે અને એનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ પણ ખાંડ કરતાં થોડો ઓછો હોય છે, માટે આપણે ગોળનો ઉપયોગ કરવો જોઈએ. અને જો આપણે જમ્યા પછી ગોળ ખાઈએ તો આપણે જેટલું પણ જમ્યા છીએ એને બરાબર ડાયજેસ્ટ કરી શકે છે અને જે એનર્જી અને જે ગ્લુકોઝ છૂટો પડે છે આપણે બોડીમાં એબ્ઝોર્બ થઈને આપણને એનર્જી પૂરું પાડે છે. અને જો તમે ખાંડની જગ્યાએ ગોળનો ઉપયોગ કરવા માંગશો તો એ પણ એક સારી બાબત છે.
ચાલો આગળ વધીએ અને હવે આપણે વાત કરીએ બીજા સુગર અલ્ટરનેટની, જે એકદમ હેલ્ધી અને નેચરલ હોય છે, જેનો ઉપયોગ કરવો એક સ્માર્ટ ડિસિઝન હોય છે. તો મિત્રો, હું વાત કરું છું ડ્રાયફ્રૂટ જેવા કે ખજૂર, અંજીર, કિસમિસ, જેમાં નેચરલ સ્વીટનેસ હોય છે કે તેમાં ભરપૂર પ્રમાણમાં ફાઈબર રહેલા હોય છે, જે આ ફાઈબર આપણા સ્કિન માટે, આપણી ગટ માટે, આપણી ઇમ્યુન સિસ્ટમને બૂસ્ટ કરવા માટે બહુ જ ઉપયોગી હોય છે. અને જો આપણે આ ડ્રાયફ્રૂટનો ઉપયોગ કરીએ તો આપણા બ્લડ ગ્લુકોઝ લેવલને તરત જ સ્પાઇક નથી કરતો, જે આપણા માટે એક સારી બાબત છે. અને જો આપણે આ ડ્રાયફ્રૂટનો ઉપયોગ કરીએ તો આપણને એનર્જી તો આપે જ છે, સાથે સાથે આપણને સ્ટમક ફૂલનેસની ફિલિંગ પણ આપે છે, જેના લીધે આપણે જે ઓવર ઇટિંગ કરતા હોઈએ છીએ એ નથી કરતા. અને જો આપણે આની જગ્યાએ કેક, પેસ્ટ્રી કે બજારની મળતી કોઈ પણ વસ્તુ જે રિફાઇન્ડ સુગરમાંથી બનાવવામાં આવે છે એનો ઉપયોગ કરીશું તો આપણને ફરી ને ફરી એ વસ્તુ ખાવાની ક્રેવિંગ થશે અને આપણે વધારે પ્રમાણમાં એ વસ્તુ ખાઈશું, જે ઇનડાયરેક્ટલી આપણા બોડીને તો હાર્મ જ કરે છે. માટે ડ્રાયફ્રૂટનો ઉપયોગ કરવો જોઈએ. તો બધા એવું કહેશે કે આનો ઉપયોગ કરવો કઈ રીતે? તો તમે કંઈ પણ વસ્તુ કે સ્મૂધી કે મિલ્કશેક બનાવતા હોય એમાં તમારે ખાંડની જગ્યાએ તમે ખજૂર નાખીને પણ નેચરલ સ્વીટનેસ લાવી શકો છો. તમે ખીર કે દૂધપાક જેવી વસ્તુઓ બનાવતા હોય એમાં તમે ખાંડની જગ્યાએ અંજીરના ઝીણા ઝીણા ટુકડા કરીને એને એની સાથે જ નાખી દેવું કે જેટલું ખીર અને દૂધપાક ઉકળશે એટલા અંજીરના ટુકડા છે એ બધા પણ એમાં ભળી જશે અને જે નેચરલ સ્વીટનેસ આવશે. બીજા લોકો ચાખશે તો એને પણ નહીં ખબર પડે કે તમે ખાંડની જગ્યાએ અંજીરના ઉપયોગથી ખીર બનાવી છે, જે એક ગુડ, હેલ્ધી અને બેસ્ટ ઓપ્શન છે. નેક્સ્ટ હવે આગળ વધીએ અને વાત કરીએ બીજા સુગર અલ્ટરનેટિવની કે જેનો ઉપયોગ કરવો એક સ્માર્ટ ડિસિઝન છે, પણ કેટલા બધા લોકો એનો ઉપયોગ નથી કરતા, એ લોકો સમજતા નથી કારણ કે એ લોકોને એ વસ્તુ ખાવી ગમતી નથી. તો મિત્રો, હું વાત કરી રહી છું ફ્રૂટ્સ, કારણ કે ફ્રૂટમાં એક નેચરલ સ્વીટનેસ હોય છે અને એની સાથે સાથે તેમાં મિનરલ, વિટામિન અને ફાઈબર રહેલા હોય છે, જે આપણી હેલ્થ માટે બહુ સારા ઉપયોગી હોય છે. એક એક્ઝામ્પલ આપું, તમને કઈ સ્વીટ વસ્તુ ખાવાનું મન થયું છે તો તમે કેક અને પેસ્ટ્રીની જગ્યાએ કોઈ એક સિઝનલ ફ્રૂટ ખાઓ, શું થશે? તમને સ્ટમક ફૂલનેસની તો ફિલિંગ આપશે, સાથે સાથે જે એમાંથી આપણને ન્યુટ્રિશન, વિટામિન, મિનરલ મળી રહે છે, જે આપણી હેલ્થ માટે, આપણી સ્કિન માટે પણ સારા હોય છે અને તમને એનર્જી પણ આપે છે, જેના લીધે તમે દિવસ દરમિયાન જે ઓવર ઇટિંગ કરો છો એ પણ નહીં કરી શકો. જો તમે સવારમાં જ એક બાઉલ ભરીને ફ્રૂટ ખાશો તો આખા દિવસ દરમિયાન તમે એનર્જેટિક રહેશો અને તમારું મૂડ પણ સારું રહેશે. અને હવે લાસ્ટ પણ ડેફિનેટલી not the list, હવે જે સુગર અલ્ટરનેટિવની વાત કરીએ છીએ એની જે સ્વીટનેસ છે એ સુગર કરતાં 3થી 4 ગણી વધારે હોય છે, પણ એની કેલેરી કેટલી હોય છે ગેસ કરશો?
ઝીરો કેલેરી. અને એ છે સ્ટીવા, જે એક ઇન્ડિયન નેચરલ હર્બ છે. તેનું આખું નામ સ્ટીવા રેબોડિયાના છે. ઇન્ડિયન હર્બમાં નેચરલ સ્વીટનેસ રહેલી હોય છે અને તેનો ઉપયોગ તમે ચામાં કે ગરમ પાણીમાં કે લીંબુ પાણીમાં એનો ઉપયોગ કરી શકો છો, જે નેચરલ સ્વીટનેસ આવે છે. અત્યારે બજારમાં સ્ટીવા ઘણી બધી રીતે મળી શકે છે, જેમ કે પાવડર ફોર્મમાં મળે છે, ડ્રોપ ફોર્મમાં મળે છે, ટેબ્લેટ ફોર્મમાં મળે છે કે સ્ટીવાના પાંદડાઓ પણ મળે છે, જે આપણે ઉપયોગ કરી શકીએ છીએ. અને એક રિસર્ચ પ્રમાણે પણ એવું જાણવામાં આવ્યું છે, જો તમે 21 દિવસે સ્ટીવાનો જ ઉપયોગ કરશો તો એને આપણી ગટ હેલ્થ ઉપર કોઈ ઇસ્યુ આવતા નથી. પણ અમુક એક્સપર્ટનું એવું પણ કહેવું છે, જો લાંબો ટાઈમ સુધી સ્ટીવાનો જ ઉપયોગ કરવામાં આવે તો એનું આપણા બોડી પર કઈ અસર આવે છે એનું એક રિસર્ચ પણ ચાલી રહ્યું છે. અને જો આ સ્ટીવાનો આપણે ઉપયોગ કરીએ તો એનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ તો જે રિફાઇન્ડ સુગર છે એના કરતાં તો સાવ જ ઓછો, મતલબ ઝીરો છે. માટે જો આપણે સ્ટીવાનો ઉપયોગ કરીએ તો આપણને જે હાર્ટ ડિઝીઝ છે, ડાયાબિટીસ છે, ઓબેસિટી છે, પીસીઓએસ, પીસીઓડી જેવી કેટલીક સમસ્યાઓ છે એમાં એક આનો ઉપયોગ કરવો સારી બાબત છે. કારણ કે જે આપણે વધારે પડતો રિફાઇન્ડ સુગરનો ઉપયોગ જે કરવા લાગ્યા છે એના લીધે આપણી હેલ્થ, ફિઝિકલ હેલ્થની સાથે સાથે આપણી મેન્ટલ હેલ્થ પર પણ એની અસર જોવા મળે છે. આપણે વધારે પડતા સ્ટ્રેસ અને એન્ઝાયટીમાં પણ રહીએ છીએ. માટે આપણે રિફાઇન્ડ સુગરને બંધ કરવી જોઈએ. અને હવે આપણે વાત કરીએ પ્રેક્ટિકલ સોલ્યુશનની કે રિફાઇન્ડ સુગરને બંધ નથી કરી શકતા એ લોકો માટે ધીરે ધીરે પહેલા રિફાઇન્ડ સુગરનો ઓછો કરવો જોઈએ અને પછી રિફાઇન્ડ સુગરની જગ્યાએ જે આપણે અલ્ટરનેટિવ મેં બતાવ્યા એનો ઉપયોગ ધીરે ધીરે ચાલુ કરવો જોઈએ, તો તે તેની લાઈફમાંથી રિફાઇન્ડ પ્રોસેસ સુગરને ટોટલી કટ ડાઉન કરી શકશે. પોતાની જે હેલ્ધી લાઈફ છે એને એ નેચરલ પ્રોડક્ટ ઉપર યુઝ કરી શકશે અને ડિપેન્ડ કરી શકશે. I hope so તમને આ વિડીયો યુઝફુલ થયો હશે તો વિડીયોને લાઈક કરો અને શેર કરો, અને જો આવું જ કંઈક નવું જાણવા માંગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.